Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઈડરના બારેલા તળાવ પાસે અકસ્માત સર્જાયો હતો. ઈડર અંબાજી હાઈવે રોડ પર બાઇક ચાલકે એક મહિલાને અડફેટે લેતા મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બની હતી. અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બેફામ દોડી રહેલ બાઇક ચાલક અકસ્માત સર્જી પલાયન થતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ઈજાગ્રસ્ત મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજતા વણઝારા સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બેફામ દોડતા વાહન ચાલકો સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે, ત્યારે અકસ્માત નિવારવા માટે શહેરમાંથી પસાર થતા હાઈવે પર સ્પીડ બ્રેકર મૂકવા લોકોની ઉગ્ર માંગ છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો ઈડરના બારેલા તળાવ પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતો લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વંજારા સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે, ત્યારે બેફામ દોડતા વાહન ચાલકો સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે અને અકસ્માત નિવારવા માટે શહેરમાંથી પસાર થતા હાઈવે પર સ્પીડ બ્રેકર મૂકવા લોકોની ઉગ્ર માંગ છે. Ras Kamalsinh Parmar, P T V news, Sabarkantha.